આપ જોઈ રહ્યા છો ગુજરાત lokfariyad news.
અમદાવાદમાં ફિલ્મ સૉરી સાજણાના પ્રીમિયર શોનું આયોજન. અમદાવાદના રિલીફ રોડ પર રૂપમ મલ્ટીપ્લેક્સમાં ગુજરાતી ફિલ્મ સૉરી સાજણાના રિલીઝિંગ પ્રીમિયર શોનું આયોજન કરવામાં આવેલ. આ ફિલ્મના તમામ કલાકારોએ હાજરી આપી હતી અને આ ફિલ્મને નિહાળ્યા બાદ પબ્લિક રિવ્યૂ પણ લેવામાં આવ્યા હતા. દર્શકોએ આ ગુજરાતી ફિલ્મના ભરપેટ વખાણ કર્યા હતા. સાથે સાથે આ ફિલ્મના કલાકારોએ દર્શકો સાથે સંવાદ અને સેલ્ફી પણ લીધી હતી. લોકો ખૂબ જ ઉત્સાહિત હતા અને ફિલ્મના ભરપેટ વખાણ કરતા રહ્યા હતા. ફિલ્મ જોતા જોતા દર્શકોની વચ્ચે વિક્રમ ઠાકોર, જીતુભાઈ પંડ્યા, ધર્મેશભાઈ શાહ, વિપુલભાઈ શાહ, દેવ શાહ આવ્યા હતા. આ કલાકારોની વિશેષ ઉપસ્થિતિમાં આ કાર્યક્રમને સંપન્ન કરવામાં આવ્યો હતો.
આ મારી લાઈફની 15મી મૂવી છે અને આ મને સાચે બહુ સારી લાગી મૂવી અને વિક્રમ સર જોડે કરીને મને બહુ જ ગમ્યું અને એમના બાળપણનો રોલ કરવાનો મને ખૂબ જ સારું લાગે છે. તો તમને હોઈ શકે તો આપ લોગ જોવા જજો અને માણજો તો વધારે મજા આવશે તમને અને અમને મજા આવશે.
હાય, હું છું જીઝાન શાહ. આ પિક્ચરમાં મને બધા મિથુનના નામથી ઓળખતા હતા ને હા, આ મૂવી એટલું જોરદાર છે અને મારું આ મૂવી 10th number પર આવી રહ્યું છે. આ મૂવીને મેં જાણીને એટલી મને મજા આવી રહી છે કે જેની કોઈ વાત નથી અને આ મૂવી એટલી એક્સાઇટિંગ છે, અમારા રોલથી લઈને મોટા લોકોના.
તમે ત્યાં શેડ્યુલ બિઝી હતા એટલે અમને લઈ લીધું.
Thank you.
હા,
આ મારી ત્રીજી મૂવી છે, પણ મેં
લઈ લો, મારું ઇન્ટરવ્યુ લેવું છે ફટાફટ.
હા,
વિક્રમ સર જોડે અને પ્રિનલ મેડમ જોડે પહેલી વાર કરી છે, તો આ એક્સપિરિયન્સ મને બહુ સારો રહ્યો છે ને હોઈ શકે તો આ ફિલ્મ જોવા જજો, બહુ જ સારી ફિલ્મ છે.
ચાલુમાં જતા તો પણ વાંધો નહીં. આપણે જાણીશું વિક્રમભાઈના મોઢે જ કે કેવું રહ્યું આ પિક્ચર, તમને કામ કરવામાં કોઈ મુશ્કેલી પડી અને કેવો રોલ હતો તમારો?
ના ના, બહુ સારો અનુભવ રહ્યો આ પિક્ચર સોરી સાજણા. મારા ડાયરેક્ટર સાહેબ, કોમેડી આર્ટિસ્ટ અમારા જીતુ પંડ્યા, એમણે બહુ સરસ મજાનું કામ કર્યું છે. આખું પિક્ચરમાં દરેકનો અભિનય બહુ સારો છે અને મારા પ્રોડ્યુસરે ધર્મેશ શાહે બહુ સારું ખર્ચો પણ કર્યો છે આ પિક્ચર માટે અને દરેકને આ ફિલ્મ પસંદ આવશે એવી મને અપેક્ષા છે.
વિક્રમભાઈ, શું કહેવા માંગો છો પબ્લિકને આ પિક્ચર વિશે?
બસ, બધા મારા ચાહકો, પ્રેક્ષકોને એટલું જ કહીશ કે ચોક્કસ આ ફિલ્મ જોવા જજો, તમને ખૂબ જ મજા આવશે. બહુ સરસ મજાની ફિલ્મ બની છે. એક્શન, મ્યુઝિક, સ્ટોરી બધું જ જોરદાર છે. Thank you.
મેં અત્યાર સુધી ત્રણ મૂવી કરી છે, પણ આ મારી પહેલી મૂવી છે, એનું નામ છે સોરી સાજના. આ બહુ જ એક્સાઇટિંગ મૂવી છે. એમાંથી મારે સૌથી બેસ્ટ મૂવી જે લાગી હોય એ આ મૂવી છે, એટલે પ્લીઝ આ મૂવી જોવા જાજો, સોરી સાજના.
મેડમ, આ હોળી ધૂળેટી ઉપર શું સંદેશો આપવા માંગો છો ફિલ્મ વિશે?
હોળી ધૂળેટી ઉપર એવું હોય છે કે બધા રંગોથી રમતા જ હોય છે આમે. અને ફ્રી સમયમાં પ્લીઝ તમે બધા ફેમિલી સાથે જુઓ. આ પારિવારિક ફિલ્મ છે, એટલે આખી ફેમિલી જઈને જોઈ શકો છો તમે લોકો. અને હોળી ધૂળેટીમાં આમે તમે શું કરશો? કલર રમી લો, ફ્રી થઈ જાઓ. તો પ્લીઝ અહીંયા થિયેટરમાં જઈને અમારી ફિલ્મ જોજો, આનંદ કરજો, અમને હેલ્પ કરજો, સપોર્ટ કરજો. Thank you.
આપણે જે આજે ફર્સ્ટ ડે ફર્સ્ટ શો છે, સોરી સાજણા હિન્દી ગુજરાતી અર્બન મૂવી છે, તમે જોયા પછી તમને કેવો રિવ્યુ લાગ્યો, શું કેવું જોઈએ?
એ પિક્ચરમાં તમામ કલાકારોએ અને જે રાઇટર છે ચેતનભાઈ દૈયા, એમણે જે ખરેખર જે આ કથા લખી છે, બીજા બધા પિક્ચરો કરતાં થોડીક અલગ છે અને ખરેખર લોકોએ સમય કાઢીને થિયેટરમાં જોવા જવું જોઈએ. અને વિક્રમભાઈની પિક્ચર એટલે ખરેખર આખું અલગ જ છે આમાં એમનું વ્યક્તિત્વ. અને ફાઇટ સીન પણ બધા સારા છે, મ્યુઝિક સારું છે, ગીત સારા છે. દરેક આર્ટિસ્ટોએ મહેનત કરી છે, પણ ખાસ કરીને ચાઇલ્ડ આર્ટિસ્ટ, નાના બાળકો છે, એણે ખરેખર મહેનત કરી છે. અને આ પિક્ચર એમને વહેલી તકે જોઈ લેવી જોઈએ. એટલે સોરી સાજણાની જગ્યાએ સોરી મેં પિક્ચર ના જોઈ એવું ના કહેવું પડે.
ના જોઈ એવું ના કેવું પડે, રાઈટ?
એટલે દરેકને વિનંતી છે કે આ પિક્ચર તમે જોઈ
એટલે પબ્લિક નો રિવ્યુ એવો છે કે સોરી સાજનાની બદલે એવું ના કેવું પડે, જો આ મૂવી ના જોઈ તો એવું ના કેવું પડે કે સોરી મેં આ મૂવી ના જોઈ.
મિસ કરી દીધી.
રાઈટ.
ખરેખર આ પિક્ચર જોવા જેવું.
સાજના ફિલ્મ 22 માર્ચ એટલે કે આજે રિલીઝ થઈ છે અને અમે લોકો અહીંયા પ્રીમિયરમાં આવ્યા છે. It's always excitement to work with Vikram Thakur, કારણ કે ઓફકોર્સ is superstar ને મારા કો એક્ટર પણ છે. આ મારી ચોથી ફિલ્મ છે એમની જોડે ને જીતુ પંડ્યા પહેલી વાર ફિલ્મ ડિરેક્ટ કરે છે મારા માટે, તો I think it's a very big achievement for him and also for me. મારું કેરેક્ટરનું નેમ પૂજા છે આ ફિલ્મમાં એન્ડ એક ટ્રાયંગલ લવ સ્ટોરી છે, full on masala package film છે. પ્લીઝ થિયેટરમાં જઈને જોજો એન્ડ પ્લીઝ પસંદ કરજો. Thank you.
આજે આપણે અહીંયા first day first show movie જોવા ભેગા થયા હતા, તો આજે આપણે બધા સાથે ભેગા મળીને મૂવી માણ્યું, તો તમે પબ્લિકને શું સંદેશો આપવા માંગશો મૂવી વિશે?
મૂવી વિશે તો એટલું જ કહીશ કે એઝ અ સુપરસ્ટારની મૂવી છે, વિક્રમભાઈ ઠાકોરની મૂવી છે અને મારા મોટા ભાઈ છે, એટલે એટલું જ કહીશ કે ફિલ્મ બહુ જ મસ્ત બની છે, બધા જોવા જજો, બહુ જ સારી ફિલ્મ છે. ગીતના.
જીતુભાઈ, આજે જે આપણે ફર્સ્ટ ડે ફર્સ્ટ શો જે મૂવી આપનું રિલીઝ થયું છે, ઘણો આનંદ થયો. આ મૂવી વિશે કઈ ખાસ શું છે એ જણાવો.
આમાં એવું છે કે વિક્રમ ઠાકોરને જોવા માટે ઓલવેઝ આખું ગુજરાત પાગલ હોય છે અને એક સરસ મજાની લવ સ્ટોરી લઈને આવ્યો છું અને બસ બધા એક સરસ મજાની સોરી સાધના જુએ અને મને આનંદ થશે.
સાચી વાત.
જેમ ખેડૂતને સપોર્ટ કર્યો છે, હું સોરી સાધનાને સપોર્ટ કરીશ.
Sorry sir.
આવા રસપ્રદ સમાચાર જોવા માટે અમારી યુટ્યુબ ચેનલને શેર, લાઇક અને સબસ્ક્રાઇબ કરો.